પોલીસ માત્ર રક્ષા નથી કરતી, મોતના પાટા પરથી જીવ પણ બચાવે છે. Viramgam ટાઉન પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ લાલજીભાઈ ભરવાડે અદ્ભુત બહાદુરી અને વિવેક દર્શાવી જીવન રક્ષાનું તેજસ્વી ઉદાહરણ પૂરું પાડ્યું. નિયમિત પેટ્રોલિંગ દરમિયાન લાલજીભાઈએ એક મધ્યમ વયના વ્યક્તિને અચાનક રેલવે ટ્રેક તરફ દોડતો જોયો. એ જ ક્ષણે ટ્રેક પર એક ઝડપથી આવતી માલગાડી નજીક આવી રહી હતી. તાત્કાલિક જોખમને સમજતા તેમણે તરત જ બાઇક અટકાવી અને વ્યક્તિ તરફ દોડી ગયા. માત્ર સેકન્ડોની અંદર પોતાના જીવની ચિંતા કર્યા વગર તેમણે ઝંપલાવી વ્યક્તિને ઝપટામાં લઈ પાટા પરથી પાછળ ધકેલી દીધો. ટ્રેન પસાર થતા બંનેને નાની ઈજાઓ થઈ, પરંતુ એક કિંમતી માનવ જીવન નિશ્ચિત મૃત્યુમાંથી બચી ગયું. ત્યારબાદ લાલજીભાઈ તે વ્યક્તિને Viramgam ટાઉન પોલીસ સ્ટેશન લાવ્યા. પૂછપરછમાં જાણવા મળ્યું કે કુટુંબની સમસ્યાઓ અને ગુસ્સાને કારણે તેને આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. પોલીસે તરત જ પરિવારજનોને બોલાવી પીઆઈ કેએસ દવેની હાજરીમાં કાઉન્સેલિંગ કર્યું, જેના પરિણામે વ્યક્તિએ ફરીથી આવું ન કરવાની ખાતરી આપી અને પરિવારજનો યોગ્ય સંભાળ રાખવાનું વચન આપ્યું. આવો સાહસ અને માનવતાનો અનોખો દાખલો પૂરું પાડનાર હેડ કોન્સ્ટેબલ લાલજીભાઈ ભરવાડ ખરેખર ગુજરાત પોલીસ માટે ગૌરવરૂપ છે. તેમણે સાબિત કર્યું કે પોલીસનું કર્તવ્ય માત્ર કાયદો વ્યવસ્થા જાળવવાનું નથી, પરંતુ માનવ જીવનનું રક્ષણ અને મૂલ્ય જાળવવાનું પણ છે.
અમારા હેડ કોન્સ્ટેબલ લાલજીભાઈની ગૌરવવંતી કામગીરીથી અમારા જિલ્લા પોલીસ વડા શ્રી ઓમપ્રકાશ જાટ સાહેબનાઓ ખૂબ જ પ્રભાવિત થયા છે અને એમણે પ્રત્યક્ષ રીતે લાલજીભાઈને ખૂબ જ અભિનંદન આપ્યા છે અને તેમને જીવન રક્ષક બની અને કોઈ વ્યક્તિનો જીવ બચાવ્યો છે માટે એમને સન્માન પણ કરવાના છે અને એમને હું રેકમેન્ડેશન પણ સરકારની અંદર મોકલવાના છે. કોઈ પણ પ્રકારની વિકટ પરિસ્થિતિમાં કે વ્યાકુળ પરિસ્થિતિમાં માણસે ખોટા વિચારો ના કરવા જોઈએ. જ્યારે પણ આવા વિચાર આવે ત્યારે કોઈ વ્યક્તિની સાથે બેસીને એ બાબતનું ચર્ચા કરવી જોઈએ, પોતાની વાતો એકબીજા સાથે શેર કરવી જોઈએ, જેથી કરીને કોઈ સમસ્યાનો ઉકેલ એમાંથી મળી આવે.
આજ આપણે વાત કરીશું રિયલ હીરો Viramgam ટાઉન પોલીસના હેડ કોન્સ્ટેબલ લાલજી ભરવાડ, જેમણે એક વ્યક્તિનો દેવદૂત બનીને જીવ બચાવ્યો છે. ત્યારે લાલજીભાઈ ભરવાડ આપણી સાથે જોડાયેલા છે. લાલજીભાઈ સાથે વાત કરીશું. લાલજીભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. લાલજી, સૌથી પહેલાં તો આપનો પરિચય આપશો?
જી, મારું નામ છે હેડ કોન્સ્ટેબલ લાલજીભાઈ પોપટભાઈ, બખ્તર નંબર 1305. હું Viramgam ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવું છું અને હાલ કોઠારી ચોકીમાં ફરજ બજાવું છું.
લાલજીભાઈ, આપે એક વ્યક્તિનો જીવ બચાવ્યો છે, શું કહેશો?
બરાબર, ગઈ તારીખ 26/9/2025ના રોજ અમો હાલ Viramgam પોલીસ લાઇનમાં રહું છું અને અમારે નોકરી જતા પહેલાં જે રાબેતા મુજબના સમયે હું પેટ્રોલિંગમાં જતો હોઉં છું વિસ્તારમાં. એ સમય દરમિયાન હું મારું બાઇક લઈને આંબેડકર બ્રિજ, જે નીલકી બ્રિજ છે, એની નીચે પહોંચતા મેં જોયેલ તો એક આધેડ વયનો વ્યક્તિ દોડતો આવતો જોવા મળે અને સામેથી એક ટ્રેન, માલગાડી પસાર થતી જોવા મળે, જેથી મેં એક ક્ષણભર વિચાર કર્યા વગર નક્કી કર્યું કે આ વ્યક્તિ ટ્રેનમાં પડી અને આત્મહત્યા કરવા જઈ રહ્યો છે એવું જણાઈ આવતા મેં મારું બાઇક સ્ટેન્ડ કરી દીધેલું અને દોડીને એ વ્યક્તિને પકડી પાડેલ અને પકડી પાડ્યા પછી પણ વ્યક્તિ બળ કરતો હોય, મેં એ વ્યક્તિને નીચે જમીન ઉપર પાડી દીધેલ અને ત્યારબાદ એટલી ક્ષણ, એટલી વારની અંદર ટ્રેન પસાર થઈ ગઈ અને ટ્રેન પસાર થયા બાદ ને એ વ્યક્તિ બળ કરતો હોય, મેં એને જકડી રાખેલ મારી બાથમાં અને ત્યારબાદ એને પકડીને જે બાબતે સાંત્વના આપી અને એના પોલીસ સ્ટેશન લાવેલ અને જે પોલીસ સ્ટેશન લાવી અને અત્યારે અમારા Viramgam ટાઉન પોલીસ સ્ટેશનના PI Shri, in charge PI Shri doctor KS Dave સાહેબના પાસે લાવેલ અને એના પરિવારજનોને પણ બોલાવેલ અને એના આ બાબતે કાઉન્સેલિંગ કરવામાં આવેલ છે.
Mahesh Yadav, Gujarat First, Viramgam.